નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું આ સપ્તાહની, કેવું રહ્યું આ સપ્તાહમાં આ માર્કેટ. સપ્તાહનો આજે અંતિમ દિવસ છે ત્યારે ખાસ કરીને કઈ કઈ બાબતો છે આ સપ્તાહમાં ખાસ કરીને જોવા મળી છે. ચોક્કસથી થોડે ઘણે અંશે જે માહોલ હતો તેના અંગે આપણે ચર્ચા કરી છે. આવતા સપ્તાહમાં ખાસ કેવું રહી શકે છે, આની અસર હજી પણ આગળ જોવા મળશે કે કેમ, તે તમામ બાબત પર આપણે આજે આ મુદ્દા પર ચર્ચા કરવાના છીએ. સાથે જ ગઈકાલે આપણે વાત કરીએ, ગઈકાલે જે તમામ ચર્ચાઓ કરી હતી તે તમામ ચર્ચાઓના અંતે આ દિવસ દરમિયાન કેવું રહ્યું ગઈકાલનું માર્કેટ, અને સાથે જ વાત કરીશું કે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ, અલગ અલગ સ્ટોક્સની વાત કરીશું કે તેના શું લેવલ્સ રહેશે, શું ખાસ છે કે જે ફોકસમાં ખાસ કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે રહી શકે છે, તેના પર ચર્ચા આપણે આ કાર્યક્રમમાં ખાસ કરીશું. અને આ તમામ ચર્ચા કરવા માટે મારી સાથે હાલ જોડાઈ ગયા છે મારા માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
સૌથી પહેલાં તો માર્કેટ અંગે નજર કરી લઈએ. ગઈકાલે દિવસ દરમિયાન કેવું રહ્યું માર્કેટ, આજે માર્કેટ ખુલશે ત્યારે સાથે જ કેવું રહી શકે છે, અને ત્યારબાદ જે ખાસ અદાણી પર જે ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન ફોકસ રહ્યું છે તેના અંગે શું કહેશો?
મને તો થોડુંક એ થાય છે કે અદાની ઉપર તમે જયારે બોલ્યા ત્યારે મારા ચહેરા ઉપર થોડીક એક હસી આવી ગઈ. હવે અદાની એટલે માર્કેટ નથી, પહેલી વાત તો હું એ કહી દઉં. માર્કેટ એક સમુદ્ર છે, અદાની એમાં એક નાનકડો તળાવ છે, એક ગ્રુપ છે, રાઈટ? નો ડાઉટ ગુજરાતી છે, Gujarat નો છે, તો આપણને એક ઇમોશનલ એક ટ્રેડિંગ અટેચમેન્ટ, લિંક, તમે જે બી શબ્દ વાપરો, એક થોડુંક સોફ્ટ કોર્નર રહે છે, કારણ કે Gujarat છે તો Gujarat રિલેટેડ ગમે તે ફિલ્ડમાં કોઈ પણ આગળ વધતો હોય તો આપણને એક સોફ્ટ કોર્નર રહે છે. હવે આ જે એલિગેશન આવ્યું છે એના ઉપર મારે બહુ લાંબી ચર્ચા નથી કરવી, કારણ કે બધાને ખબર છે, આ બધું બધા બધું જાણે છે. અને ગઈકાલ કે જ્યારથી આ બનાવ બન્યો છે યુએસ થી, ત્યારથી it has come into the limelight. અને બેસિકલી આ એક પોલિટિકલ જે સ્ટેટમેન્ટ આવ્યું છે કે this is a political gimmick, right? અહીંયા બી છે, ત્યાં જીઓ પોલિટિકલ ટેન્શન જોઈ લો, રશિયા યુક્રેન, તો ત્યાં બી છે. તો આ બધી વસ્તુ તો part and parcel of the game છે જ. એટલે જ શિવમ, જો આપને થોડું ધ્યાન હોય તો મેં આજથી I think ત્રણ મહિના પહેલા કે ચાર મહિના પહેલા મેં પહેલાથી જ કીધું હતું કે ત્રેવીસ સપ્ટેમ્બર બાદ એટલીસ્ટ બાવીસ December or rather say till budget નો જે ક્વાર્ટર છે, એટલે આ એક કે બે ક્વાર્ટર જે છે ત્રેવીસ સપ્ટેમ્બર પછીનું, market would be negative, may be highly volatile. અને બંને વસ્તુ આપણને જોવા મળી છે. નેગેટિવ તો છે જ, તમે ત્રેવીસ સપ્ટેમ્બરના લેવલ જોઈ લો, એ લેવલથી ઉપર માર્કેટ એક કે બે દિવસ જ ટ્રેડ થયો છે. એટલે એ મેં ક્વેશ્ચન તમારા પાસેથી માગેલો જ હતો કે ત્રેવીસ સપ્ટેમ્બર ડેટ કહું છું, પણ એના બે ત્રણ દિવસ, ત્રણ દિવસ પહેલા અને ત્રણ દિવસ પછી આ તમારે કન્સિડર કરવાનું છે. જે દિવસે ત્રેવીસ સપ્ટેમ્બરની નીચે ટ્રેડ કરવાનું શરૂ થશે તો then high will become the stop loss or the all time high will become the stop loss. Exactly તમે એ અનુભવી રહ્યા છો. વોલાટાઇલ રહેશે, કારણ કે માર્કેટ જે રીતના ફંડ ફ્લો આવી રહ્યો છે, જે રીતના ચાલી રહ્યું છે અને જે રીતના સિચ્યુએશન્સ અરાઇઝ થઈ રહી હતી બધી જગ્યાએ, વોર તમે જુઓ તો યુક્રેન રશિયા, પછી અહીંયા ગલ્ફમાં, ત્યાં ઈસ્ટમાં વગેરે વગેરે ઘણી બધી જગ્યાએ, તો the people were getting roused up, right? તો બટ નેચરલ છે, આજે અહીંયાથી ન્યૂઝ આવશે, કાલે ત્યાં ઈસ્ટ થી, વેસ્ટ થી, નોર્થ થી, સાઉથ થી, ગમે ત્યાંથી એનીથિંગ can come. બાંગ્લાદેશનું થયું. See, all these things did flamed up અને એના કારણે વોલાટિલિટી બી તમને જોવા મળે. હવે ક્યાંક તમારું માર્કેટ અપ ટુ ડેટ ચાલતું હતું ને ત્યાં તમને હવે રશિયા યુક્રેનમાં તમને લોંગ રેન્જ મિસાઇલની પરમિશન બાઇડને આપી. હવે જતા જતા બધું કરવાની ક્યાં જરૂર છે? પણ છતાં થાય છે ને. Human human psycho, human mind છે. How can you change? જતા જતા એમને એ કરવું છે. That was that is their basically, whatever you call it, right? તો ઠીક છે, બધું થયું છે. એટલે જ એ વખતે હું બહુ ટાઈમથી તમને કહું છું, આપણા દર્શક મિત્રોને કહું છું તમારા માધ્યમ થકી કે the very first sector જે મને ગમે છે કે means I would love to be invested in, મારા પાસે તો સ્ટોક માર્કેટ માટે હવે કોઈ ફંડ છે નહીં, એટલે I am not into the stock market, but હું રીડ કરું છું અને આપ સૌને બતાવું છું કે શું છે. તો that was I T sector, right? I T sector આપ સૌને ખબર છે. That was my first priority કે ભાઈ, પહેલો સેક્ટર, કોઈ બી મને પૂછે કે હરેશભાઈ, ક્યાં રોકાણ કરવું જોઈએ, તો મારો ફર્સ્ટ સેક્ટર આવતો હતો I T. It was not Adani Group. Adani Group is not a sector, it is a group of companies in different company. એના ઉપર મેં જ્યારે હિન્ડનબર્ગનું આવ્યું હતું ત્યારે મેં બહુ ચર્ચા કરી હતી. ઓલરેડી ડેટેડ કંપની છે, એસેટ કરતા ડેટ વધારે છે. That doesn't mean કે it is a wrong company. See, debt if implied on the right direction, એક પ્રોગ્રેસિંગ વ્યક્તિ હશે ને, એક પ્રોગ્રેસિંગ વ્યક્તિ હશે, બટ નેચરલ છે, એમના પાસે જે એસેટ હશે એના કરતા એને દેખાશે કે ના, કે અહીંયા I can make more money or I can I have that infrastructure, I have that manpower અને હું આગળ વધી શકું છું. That is what Adani is doing. Business લેવા માટે હુક ઓર ક્રુક તો બધે ચાલે છે. હવે અહીંયા સ્ટેટમેન્ટ આવ્યું છે કે બ્રાઇબરી. હવે હું એક પ્રશ્ન ઇલેક્શન કમિશનને હું કાયમ કહું છું, મારો આ સ્ટેટમેન્ટ કાયમ છે, ઇલેક્શન કમિશન સુધી જો વાત પહોંચે તો હું ત્યાં કહું છું, પોલિટિશિયન્સ જ્યારે ઇલેક્શન આવે છે, જ્યારે આ ફ્રી બીઝ આપતા અનાઉન્સ કરે છે કે અમે તમને આટલા યુનિટ ઇલેક્ટ્રિસિટી ફ્રી આપીશું, અમે તમને આટલા રાશન ફ્રી આપીશું, is that not corruption? Is that not corruption? અમે તમારા ખાતામાં આટલા રૂપિયા જમા કરીશું, is that not corruption? Directly, indirectly, તો તમે તમારી રીતે વિચારો. આ બી એક કરપ્શનનું ફોર્મ છે કે અમે તમને આ કેટેગરીમાં નાખીશું, અમે તમને આમ કરીશું અને અમે તમને તેમ કરીશું. આ બધું શું છે? કરપ્શન છે ને. આ ઇલેક્શન કમિશન આ બધું વિચારવાનું. તો when the government itself or the person coming to the government itself A openly કરે છે અને ઇલેક્શન આ બધું આપે છે, તો બિઝનેસ લેવામાં બી તો ક્યાંક वो मिठाई देनी पड़ती है ना, चाय पिलाना पड़ता है. तो चाय जब पिलाते हो, entertainment expenses, is that not corruption? એને તમે નામ આપી દીધું entertainment. Just think it over, just think it over. તો આ બધી વસ્તુ આવી છે, થઈ છે. I don't think so anything can happen. બધું સમેટાઈ જશે. હા, ત્રણ ચાર મહિના, પાંચ મહિના આંધી, તુફાન, ડસ્ટ આવ્યું છે, મે બી રહેશે ત્યાં. Again everything will get settled, again back to normalcy, again back to normalcy. કેટલા મ્યુચ્યુઅલ ફંડ પાસે અદાનીના શેર્સ પડ્યા છે અને કેટલા મ્યુચ્યુઅલ ફંડે અદાનીના શેર્સ ફેંકી દીધા? જસ્ટ જઈને ચેક કરી લેજો, તમને બધા બધી માહિતી મળી જશે. ગઈકાલે જે તૂટ્યું છે, જે આગળ વધી રહેશે, જે બી કંઈક થશે, જસ્ટ ચેક it up. થોડુંક સ્ટડી કરો એટલે તમને ઓટોમેટિકલી અહીંયા જવાબ આવી જશે.
તો ત્યાં આપણે બહુ સમય નથી, કેમ કે we normally don't discuss about this shares, બહુ once in a blue moon rarely આપણે કરતા હોઈએ છીએ. પણ આપણા દર્શક મિત્રો જેમને અદાનીમાં ઇન્ટરેસ્ટ છે, તમે થોડુંક સ્ટડી કરજો, જોજો. આ બધી વસ્તુ મેં તમને જે વાત કરી છે, મારા આજના જે સ્ટેટમેન્ટ મેં કર્યું છે કે જસ્ટ એને બી ઓબ્ઝર્વ કરજો કે આ તુફાન ચાર પાંચ મહિના કે મેક્સિમમ છ મહિના, ઓટોમેટિકલી પછી ગ્રાફ અપવર્ડ, મીન્સ માર્કેટ ચાલશે તો, બટ નેચરલ છે, આમાં બી ગ્રાફ અપવર્ડ આવવાનું શરૂ થઈ જશે. આ હું મેક્સિમમ કહું છું, એનાથી પહેલા બી થઈ શકે છે શિવમ. તો યાદ રાખજો, નવેમ્બર બાવીસ તારીખ, રાઈટ? કાર્તિક પૂનમ હમણાં જ ગઈ, એટલે કાર્તિક પૂનમ યાદ રાખજો, યાદ રહી જશે તમને. ઓકે, મેં વાત કરી કે આવા ટાઈમમાં, મીન્સ આ બધી વસ્તુ દેખાતી હતી કે આવું કંઈક થશે, કારણ કે એક પોઈન્ટ ઉપર આવશે તો માર્કેટને જર્ક આપવા માટે you need some reasons. તો વોર ચાલી રહી હતી, which was already discounted, Ukraine war. એમાં કંઈક માર્કેટ આપણું ડગમગ થતું નતું, તો there was only one thing which came to the mind કે જે થઈ શકતું હતું, and that was scam, which I had discussed with few of my friends, કે હવે કોઈ સ્કેમ આવશે કે મોટો સ્કેમ આવે તો જ માર્કેટમાં કંઈક હલચલ, આવી હલચલ જોવા મળશે અને માર્કેટ નીચે આવશે. અને તમે જો ગ્રેજ્યુઅલી જર્ક આવી રીતે જર્ક આપી આપીને માર્કેટ ઓલમોસ્ટ સપોર્ટના નજીક આવે છે કે સપોર્ટ તોડે છે અને પછી બીજા સપોર્ટ ઉપર આવશે, એટલે આ બધી વસ્તુ તો થવાની છે અને it is giving an opportunity. India તમને કહી દઉં, આજે બી તમને કહી દઉં છું, એવરી ડિક્લાઇન, જે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છે હું એમના માટે વાત કરું છું, એક કે બે દિવસ વાળા માટે વાત વાત નથી કરતો. જે લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ છે, they should be invested in the Indian companies, Indian consumption companies basically. No doubt, બહારની કંપનીમાં બી India એક પ્રગતિના પંથે છે, India વધી રહ્યું છે. કોઈ બી સરકાર આવશે, મે બી તમને સ્પીડ બ્રેકર મળશે, but India is rising star. તો ઇન્ડિયાની અમુક કંપની હવે જે તો મેન્યુફેક્ચરિંગના આંકડાઓ આવવાના શરૂ નથી થયા, જે સરકારે જે પીએલઆઈ ને વગેરે બધું જે આપી રહી છે એ હજી તો આવ્યું નથી. મેં હમણાં બી તમને વાત કરી હતી કે ભાઈ કેપેક્સમાં ખર્ચો અત્યારે ડાઉન કર્યો છે, તો એ બધું વધશે. સી, ગ્રેજ્યુઅલી you get, હા, એક સ્લો ડાઉન આવે છે. તમે ક્યારે બી તમે એક લોંગ ડ્રાઈવ ઉપર જાઓ છો, એક લોંગ એમ તમે કરો છો, તો you don't travel straight away.
તમે ક્યાંક તો બ્રેક લો છો, તો this is a break point કે okay, you are getting the stuff at a better price. The only thing is you should find out which would be the best price. એ તમારે જોવાનું છે કે હવે આ લેવલ ઉપર આ ઘટાડો શું કરે. એટલે હું તમને કહું છું, સિપ ક્રિએટ કરો. એક લેવલ થઈ જાય ટુ હંડ્રેડ ડે મૂવિંગ એવરેજની નીચે, જે બી તમારી સારી કંપનીઓ છે, એક વખત ત્યાં આવી જાય કે એનાથી નીચે આવે ત્યાં start creating S I P. You don't know, કોઈએ બોટમ પકડ્યો નથી કે ના, આ બોટમ થઈ ગયું છે ને અહીંયાથી હું આગળ વધું. All this jugs gives an opportunity. બસ આટલી સમજ પડે મને, એ જ હું તમને પાસ ઓન કરું છું. આવામાં તમે સારી કંપનીઓ શોધો. મેં તમને બસો દિવસ ઉપર જે ટ્રેડ થતી કંપની, એવી ઘણી બધી કંપનીઓ બતાવી છે. સેક્ટર બી મેં તમને કહી દીધું છે. તમને હજી તમારે ટૂંકમાં આવવું હતું, જો આપણે ખાલી હું એક નજર મારવા જાઉં તો IT સેક્ટરમાં સૌથી પહેલી કંપની કોફોર્જ, રાઈટ? હવે કોફોર્જને હું જોવા જાઉં તો છેલ્લા બે ક્વાર્ટરથી પોઝિટિવ ચાલી રહ્યો છે. આ ક્વાર્ટરમાં બી પોઝિટિવ છે. મંથલીમાં જોવા જાઉં તો પોઝિટિવ છે, વીકલીમાં જોવા જાઉં તો પોઝિટિવ છે, ડેલીમાં જોવા જાઉં તો પણ પોઝિટિવ છે. In all sense it is positive, right? હવે આ કોફોર્જની વાત થઈ. હું હવે એચસીએલ ટેકમાં આવું તો એચસીએલ ટેક પોઝિટિવ છે, મંથલી પોઝિટિવ, વીકલી ક્યાંક થોડુંક સપ્રેસ્ડ છે, ડેલી અગેન બાઉન્સ આવી ગયું છે. ગઈકાલે તમે જો એમાં ખરીદી આવી ગઈ, રાઈટ? ઇન્ફોસિસને હું સાઈડમાં મૂકું છું, કેમ કે ઇન્ફોસિસના લેવલ મેં તમને પહેલાથી આપી રાખ્યા છે અને એનાથી ઉપર જાય છે અને પાછો નીચે આવી જાય છે, તો Infosys not in the chapter. Another instrument which is in the chapter, Persistent. Yes, quarterly positive, monthly positive, weekly doji, means જ્યાં ઓપન થયો છે ત્યાં જ છે. Daily again positive, trying to be more positive. હવે એને પાંચ હજાર આઠસો અઠ્યાવીસ ઉપર ટ્રેડ થવો જોઈએ, વીકલી ક્લોઝ આવવો જોઈએ. Persistent again it will become positive. T C S તો ઓલરેડી પોઝિટિવ છે, રાઈટ? તો ટીસીએસ વિશે મારે વાત કરવાની જરૂર નથી, કારણ કે બે ક્વાર્ટરથી પોઝિટિવ ટ્રેડ થઈ રહ્યો છે, બટ હવે એ થોડુંક કોન્સોલિડેટ પણ થતો દેખાય છે. ટેક મહિન્દ્રા પોઝિટિવ, મંથલી, અરે મંથલીમાં જઈએ તો મંથલી પોઝિટિવ, વીકલી પોઝિટિવ, ડેલીમાં ગઈકાલે ઉપર જઈને અગેન એનું એક લેવલ છે સત્તરસો છ રૂપિયા ને પચીસ પૈસા, એના ઉપર બંધ નથી આપ્યું. એના ઉપર બંધ આપશે અને ટ્રેડ કરશે, અગેન એના અંદર એક મુવમેન્ટ તમને આવશે, but till now it is trading positive, right? પછી હું વાત કરું તો વિપ્રો પોઝિટિવ એવું કે છેલ્લા કેટલા ટાઈમથી હું તમને કહી રહ્યો છું, મને પોઝિટિવ દેખાય છે. મંથલી ચાર્ટમાં પોઝિટિવ, વીકલી ચાર્ટમાં થોડુંક પ્રોફિટ બુકિંગ પેનિક ટાઈપનું કંઈક આવ્યું છે, પણ અગેન લોઅર લેવલ ઉપર બાઇંગ આવી જાય છે, એટલે આપણા લેવલથી નીચે નથી. ગઈકાલે થોડુંક સબડ્યુડ રહ્યો છે આ ઇન્સ્ટ્રુમેન્ટ, ઓકે, ચાલે. બટ ઇન જનરલ તમે જોવા જાઓ તો I T sector has not given you a jerk, the jerk which other sectors are giving you, right? તમે સમજો હું શું કહેવા માંગુ છું? તમને જે જર્ક, તમને જે ઝટકો બીજા સેક્ટરમાં મળે છે, એ ઝટકો તમને IT સેક્ટરમાં નથી મળતો. એના અંદર તમે વીણીને થોડીક જ કંપની છે, વીણી તમે કરો, you are enjoying. તમે યુએસ ડોલરના ઇન્ડેક્સ જોઈ લો, એકસો સાત, એકસો આઠ, તો all this will benefit the I T companies, right? તમારા પાસે કોઈ પ્રશ્ન હોય તો તમે મને વાત કરો. મેં તમને ઓવરઓલ ઇન જનરલ મેં તમને માર્કેટનો ભાવ શું થવું જોઈએ, શું કરવું જોઈએ, મેં આપને શું જાણકારી આપી છે, શું કીધું છે, શું થઈ શકે છે. તમારા જે આપનો એક પ્રશ્ન હતો અદાની ગ્રુપ, એના રિલેટેડ પણ મેં તમને વાત કરી દીધી છે. બાકી તો માર્કેટ જો વોલાટાઇલ છે, વોલાટાઇલ રહેશે. એટલીસ્ટ હજી પણ મને એક મહિના માટે તો મને વોલાટિલિટી દેખાય છે. પછી અગેન તમારું બજેટ આવી જશે, અહીંયા એફઆઈઆઈ ની વેકેશન આવી જશે, તો નેક્સ્ટ યર જ્યારે એફઆઈઆઈ આવશે, the allocations that they will come with, let's see what happens. Trump આવી જશે તો Trump will not let the market fall. જ્યાં સુધી હું સમજુ છું, he will not let the market fall. Just just study, સમજો, વાંચો, ડિટેલ્સ લો અને પછી આગળ વધો. એક સારા ગુરુને શોધો, સારા સેબી રજિસ્ટર્ડ એનાલિસ્ટને કેચ કરો, એમની આંગળી પકડીને આગળ ચાલો. જ્યાં સુધી જો તમારા પાસે સમય નથી તો તમારે કોઈનો સમય લેવો પડે, તો એ સમય તમે લો એમના પાસેથી, માગો એમના પાસેથી કે તમારું મને નોલેજ આપો, હું કઈ રીતના અહીંયા આગળ વધું, રાઈટ? મૂડી તો આફ્ટર ઓલ તમારી છે. ભારત હજી પ્રગતિના પંથે છે, don't worry. But the only thing is, ઇંગ્લિશમાં જે કહેવત છે, you have to catch the right fish. તમારે જો સ્વાદ જોઈએ છે, તમારે જો પેટ ભરવું છે, તો you have to catch the right fish. If you catch the wrong fish, can't help it. Yes, Shivam.
જી, તો દર્શક મિત્રો, જે પણ અત્યારે જે ખાસ આપણા માટે છે, શું ધ્યાન રાખવાનું છે, ખાસ તે વાત કરી છે. હવે દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હોય તો તે આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે પૂછી શકો છો. તો ઇન્સ્ટ્રુમેન્ટ પર વાત કરીશું તેને પહેલાં એક કોલર જોડાયા છે. હલો,
હલો,
જી, શું નામ છે આપનું અને સવાલ શું છે?
મહેન્દ્ર મહેન્દ્રભાઈ બોલું છું. ફેડરલ બેંકના આજના લેવલ કહેશો?
ફરીથી ઇન્સ્ટ્રુમેન્ટ આપનો જણાવજો.
Federal Bank, Federal Bank.
આજના level.
Okay, Federal Bank positive, મને પોઝિટિવ દેખાય છે. ગઈકાલનો હાઈ ક્રોસ કરશે તો વધારે પોઝિટિવ. એનો સપોર્ટ થઈ જશે બસો આઠ થી બસો છ, એનો સપોર્ટ થઈ જશે. ગઈકાલનો હાઈ બન્યો છે બસો અગિયાર રૂપિયા ને પિસ્તાલીસ પૈસા, ચુમ્માલીસ પૈસા એટલે પિસ્તાલીસ પૈસા. એ ક્રોસ કરશે તો બસો તેર રૂપિયા ને પંચાવન પૈસા, બસો સોળ રૂપિયા ને વીસ, બસો વીસ બસો એકવીસ રૂપિયા.
છે અને ગઈકાલનો હાઈ એટલે કે બસો અગિયાર જો તોડશે તો વધુ હાઈ જોવા મળી શકે છે. એ ક્રોસ કરશે બસો તેર, બસો સોળ, બસો એકવીસ અને સપોર્ટ બસો આઠ અને બસો.
શિવમ શિવમ અહીંયા એક વાત કરીશ, અહીંયા એક વાત કરીશ. મને દર્શક મિત્રોનું નામ ખબર નથી, પણ હું તમને કહું મહેન્દ્રભાઈ, હવે આ ફેડરલ બેંક એમને બહુ સારો ઇન્સ્ટ્રુમેન્ટ કેચ કર્યો છે, કોંગ્રેચ્યુલેશન. ત્રણ દિવસથી ફેડરલ બેંકમાં તેજી આવી છે, એક પોઝિટિવ કેન્ડલ બની છે. એના આગળના ત્રણ દિવસમાં જે ફોલ આવેલો, હવે હું તમને રેન્જ બતાવી દઉં, બસો નવ રૂપિયા ને પંચોતેર પૈસા, સિત્યોતેર પૈસા નો હાઈ હતો અને ત્યાંથી ઘટીને એકસો છન્નું રૂપિયા, રાઈટ? હવે આ ત્રણ દિવસમાં બસો એક રૂપિયા ને એકવીસ પૈસાનો, અરે એકસો પંચાણું રૂપિયા ને ચાર પૈસાનો લો, એટલે એકસો છન્નું કરતા નીચે ખુલ્યો હતો, પણ પછી ત્યાંથી એને બાઉન્સ આપ્યું છે અને આજે મીન્સ ગઈકાલે આ બસો દસ રૂપિયા ને અઠ્યાસી પૈસા, મીન્સ જ્યાંથી ફોલ થયો તો બસો નવ સિત્યોતેર, એનાથી ઉપર આને બંધ આપ્યું છે. આનો મતલબ શું કે this is a positive instrument. મંદી કરતા તેજી, મેં તમને ખબર વચ્ચે વચ્ચે વાત કરી હતી કે હાલના તબક્કામાં માર્કેટમાં ચાર દિવસની તેજી થાય છે અને એક દિવસમાં મંદી એક ખાઈ જાય છે કે બે દિવસમાં એક ખાઈ જાય છે. તેજીનો સમય વધારે છે, મંદીનો સમય ઓછો છે, પણ આ ઇન્સ્ટ્રુમેન્ટમાં મંદીનો સમય ઓછો છે અને તેજીનો, અરે મંદીનો સમય વધારે છે, તેજીનો સમય ઓછો છે. આ જો, so this is how you should trade. આવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ કેચ કરો અને આવા ઇન્સ્ટ્રુમેન્ટમાં તમે પોઝિટિવલી વિચાર કરી શકો છો. That doesn't mean કે આ નીચે નહીં આવે, આવી શકે છે, but it is a positive instrument.
જી, ચોક્કસથી. એક અન્ય કોલર જોડાયા છે. હલો.
હલો,
જી, આપનો સવાલ જણાવશો.
મને નિફ્ટીના લેવલ એસએલ અને એલએનટીના લેવલ આપશો? સુરતથી જીતુભાઈ.
જી, જીતુભાઈ છે, એમને એલએનટીના લેવલ જોઈએ છે.
Larsen and Toubro, okay. Larsen and Toubro છેલ્લા કેટલા સમયથી ઘટી રહ્યો છે. હમણાં રિસેન્ટલી બી ચાર ને આઠ ને નવ દિવસથી ઘટી રહ્યો છે. જ્યાં સુધી Larsen and Toubro daily chart ઉપર હું તમને કહું તો આનો જે ટ્રેન્ડ છે એ નેગેટિવ છે. જ્યાં સુધી ત્રણ હજાર છસો દસ ઉપર આ વ્યવસ્થિત ટ્રેડ ના કરે ત્યાં સુધી નેગેટિવ છે, રાઈટ? હવે ઇન્ટરડેમાં that doesn't mean આ મેં નેગેટિવ કીધું છે એટલે આના અંદર તમારે મંદી જ કરવી, બટ આના અંદરના લેવલ હું આપને વાત કરું તો ગઈકાલે ત્રણ હજાર પાંચસો ત્રીસ ની ઓપનિંગ છે, ઓલમોસ્ટ ત્યાં જ હાઈ બન્યો છે. ઘટીને ત્રણ ચારસો બાવન બંધ આપ્યો છે ત્રણ હજાર ચારસો ત્યાસી, એટલે લોઅર લેવલથી કંઈક થોડી ખરીદી છે. હવે અહીંયા જે મેઇન લેવલ નીકળે છે મને ત્રણ હજાર ચારસો નેવ્યાસી, થ્રી ફોર એટ નાઇન, આ અગત્યનું લેવલ. આના ઉપર જ જો કન્ટિન્યુઅસ આ ટ્રેડ થતો તમને જોવા મળે છે તો ત્રણ હજાર ચારસો સુડતાલીસ આ તમારો સપોર્ટ રહેશે. ઉપરમાં ટાર્ગેટ ત્રણ હજાર પાંચસો પચીસ અને ત્રણ હજાર પાંચસો છાસઠ સડસઠ.
તો જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે અત્યારે ચર્ચા કરી તેમાં હરેશભાઈ, આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
શિવમ, પૈસા જ નથી, ફંડ જ નથી, મજા કરું છું. ઓકે, ના, જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાંય કોઈ ઇન્વેસ્ટમેન્ટ નથી કે ટ્રેડિંગ નથી, કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ પણ નથી. જે અમારા મિત્ર છે, મારા સગા સંબંધી છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી, આભાર.
Thank you, નમસ્કાર.
જી, આભાર આપનો મારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.